રોજ 10,000 માણસો તો રોજ આવે છે. 24 કલાક રસોડું ખુલ્લું હોય છે. પણ કદાચ કોકનું ખવડાયેલું જો કદાચ પેટે પડ્યું હોય અને આ જગ્યાનો પ્રસાદ એ લો તો મારો ઠાકર એવું કહે છે કે વહેલા પરોઢિયે બહાર નીકળી જાય. આ તો અંધશ્રદ્ધામાં તમે ના જાઓ. ઘણા ક્યાંક ને ક્યાંક જોરાઈને આયા છે, હાથ ઊંચા કરો. ક્યાંક ને ક્યાંક પૂછ્યું હોય હાથ ઊંચા કરો. ખોટું બોલો પાડોશીનું પાપ તમારામાં. હા, એમ કે ખોટી જગ્યાએ જાઓ, સાચું કરે એનો મન ક્યારે વિરોધ નથી, પણ તમે ખોટી જગ્યાએ જાઓ તમને આ નડશે, નાનું આ કરવું પડશે, નાનું આ કરવું પડશે. ફોન બંધ કરી દો. 4 કેમેરા વાળા છે ભાઈ, પેલા બેન વ્હાઈટ ફોન વાળા, આ મન ભીત વાળું દેખાઈ જશે તમને. અને આ બાજુ આપણે મરૂન ફોન વાળા. હા, હજુ ભાઈ તમને અલગથી આપવી પડશે કંકોત્રી. કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, દાદાનો ઉદ્દેશ્ય એ છે કે જે ભટકી ગયા છે, જેને ખરેખર અહીંયા અમે કોઈ આમંત્રણ ના આપતા ભાઈ કે અમારા અહીંયા આવો અને એમ 110% મટાડી દઈશું, ફલાણું કરશું, કે તમે બધા દાદાના મહેમાન છો અને આપણા ઘરે મહેમાન આયા હોય તો માણસ ખવડાવે છે ને, કે ખવડાવે પીવડાવે. દાદાએ અમને એટલે જ મૂક્યા છે કે દાદા એવું કહે છે જે મારાથી નથી થતું એ હું તમારી પાસે કરાવરાવું છું, એનાથી બધું થાય છે. પણ હવે એ માણસ બનીને અહીંયા આવીને રાંધીને તો તમને નહીં ખવડાવીએ કે એને અવતારે કદાચ લેવો હોય છે તો એને એવા મા બાપ નહીં મળે. જેના તેના ઘરે ફરીથી તો અવતાર લઈ લે નહીં ભાઈ, સમજાય છે? એટલે અમે તમને એ દાદા જે લાવે છે એ અમે રાંધીને તમને ખવડાવી છે, બાકી હું કોઈ ચમત્કારી નથી, સમજી લેજો. આ શરૂઆતથી કહેતો આવ્યો છું. પણ આ જગ્યામાં જે કોઈ આવ્યો અને મનની નાભીથી જો એને એમ થાય કે મારે હવે સુધરી જવું છે, અને ભગવાને કેટલા 84 લાખ યોનીમાંથી માણસ ફરતો ફરતો જીવ આવે ને ત્યારે મનુષ્યનો દેહ મળે છે. તો શું આ દાણા જોરાવા હાટું, દાણા જોરાવા હાટું ભગવાન માણસ બનાવે છે?
શેના માટે આપ્યો છે? કે જે આ ધરતી ઉપર અબોલ જીવ છે, માણસ રહ્યો ને, બધા જીવને ભગવાને એક જ મગજ આપ્યું, માણસને બે આપ્યા છે. તો બે જગ્યાએ વાપરે. હું કોની કોની ભેગું બેહું મને ફાયદો થાય. આટલો સ્વાર્થી છે. અને આ તમને સ્પષ્ટ ભાષામાં કહું કે માણસ રહ્યો ને, આ તમને મદદ કરે કોઈ તમારા ગુરુ મહારાજ હોય, કોઈ કદાચ તમારા મઠના ભુવા સાચી ભક્તિ કરતા હોય એ તમારી મદદ કરે, કોઈ સાધુ મહાત્મા કરે, કોઈ પરોપકારી જીવ કરે. બાકી આ સંસારમાં ભાગ્ય જેવા મળે કે નિસ્વાર્થે કોઈ કોઈની મદદ ન કરતું. એક વ્યક્તિ મારી પાસે લાવો, લાવો. કદાચ તમને 5-25 નો ટેકો કર્યો છે, કદાચ તમારા અવસર ટાણે આવીને ઉભો રહ્યો છે, તો 50 જણાને ગણાયું હોય છે હું ના હોત તો આના આ અવસર ના થાય. ક્યાં નથી કહેતા? તો તમે કઈ દુનિયામાં જીવો છો? અમે તમને ક્યાં લઈ જવા માંગીએ છીએ, તમે શું હરકત કરો? ફરીથી ભાઈ ફોન ચાલુ કર્યો, એનો ફોન લઈને ડોલમાં નાખી દો. હું કોઈ ભણેલો ગણેલો માણસ ને, હું ચોખ્ખું કઉ છું ને કે ઓછું ભણેલો માણસ છું, પણ અબૂત તો નથી કે મારો પરમાત્મા જે અમને કહે છે એ હું તમને કઉ છું. અને આજકાલ અમારી મહેનતથી છેલ્લા 8 મહિનામાં 1 લાખ થી વધુ લોકોએ દારૂ બંધ કર્યો છે. ઘણા આવીને અમને કે અમારા દીકરાને એમ બીજી વાર લાયા, બંધ નથી થયો, તો એમાં અમારો વાંક નથી. કદાચ એ તમારી પેઢીનું પૂરું કરવા આવ્યો હોય. બધાને બંધ ના થઈ જાય. કરેલા કર્મોમાં કોઈ ભાગ નથી કરતું હોય. કરે છે કોઈ? ભાઈ ના બે હાથ રહેવા દો, આપણે કઈ આગેવાની નો ઝંડો મૂકી દો ઘડી, તમે બે જાઓ. એ નહીં બે, અત્યારે લગીન બેઠા ને હવે હું બે. પણ આ સાનિધ્યમાં અમે એક જ વાત શીખવાડીએ છીએ કે ગમે ત્યાં દુનિયાના છેડે જાઓ, પોતાની કુળદેવી હોય. ભાઈ આ બાજુ બખાડો થાય, મનને મજા આવતી, ઘરે જતા રહો, નકર હું કરવા બીજાને જેને સાંભળવું એને હું કામ લિંક તોડાવો? અને હું અભણ માણસ હમણાં ભૂલી જાઉં કઈ. અત્યારે તો હારા હારા માઇક ઝાલર વીંટળાઈ જાય. મારી તો આટલી ભૂલ ગોતો હે લોકો. એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે, હા ભાઈ આપણે સ્વયંસેવકો છોડ દો ને એમને. ભગવાન રામ જેવા જો અહીંયા આવી જતા રહ્યા, ના સુધારો આવ્યો તો આપણે શું આવશે? આપણા મૂકી દેવાની એમને એમના કર્મો ઉપર, બહુ લપ ના કરે. તો કહેવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ગમે ત્યાં જાઓ, હું તો સ્પષ્ટ ભાષામાં કહું છું કે પોતાની કુળદેવી, પોતાના આરાધ્ય દેવને જો કદાચ મૂકીને તમે બીજે પગે લાગવા જશો ને કે આ અમને સુખી થઈ કરી દે, તો ક્યારેય નહીં થાવ. આ એક લખીને રાખજો. પણ ઘણા કહે છે ને જોરાવા જ્યાં કે ભાઈ તમારા માતાજી મઠમાં નથી, તમારા કુળદેવી આમ છે ફલાણું છે, તમે ખોટા પૂજા, તમારા હાચા આ છે, આવું કહે છે કે નથી કહેતા? સાચું બોલવાની તો હિંમત રાખો. ખાધું છે મારું, મારું ખાધું છે ત્યાં લગીન તો બોલો. આમાં તમે શું જાગૃતતા લાવવાના? તમારા હાટું આ ના ન બોલી શકતા દેશનું ભલું શું કરશો તમે? આંધળાના શહેરમાં અરીસા વેચવા જેવું છે, કાશ્મીરમાં બરફની દુકાન કરો, કોઈ જાગૃતતા નહીં આવે તમારા. અમે રાડ્યું પાડી પાડી મરી જઈશું તો. કે એ કહેતા હોય, પણ મારો ઠાકર એવું બોલે, મારો ભોળો નાથ એવું બોલે કે ગમે એ હોય, કદાચ તમારા ગુરુ મહારાજના આશીર્વાદ પાકી ગયા હોય, કોઈ સાધુ સંતની સેવા કરી હોય, તમારા વડવાએ કોઈ ગરીબ માણસને ખવડાવ્યું હોય, અને કદાચ તમારું એક ઉને ભેગી થતી હોય, જગત એવું કહેતું હોય ને કે તમારા માતાજી તમારી સામું જ નથી જોતા, તો એની દયા ભેગી થઈ હોય ને તો તમે આ જગ્યામાં આવી શકો, બધાય ના આવી શકે ભાઈ. આ હું માનું છું, કારણ કે લોકો આજ હું જોઉં છું છેલ્લા 6 મહિનેથી આ જગ્યામાં આવું આવું કરતા હતા અને આજ ભાડાની જોગવાઈ થઈને આયા છે એવાય માણસો. મારો ઠાકર આવું વાંચી લે છે ભાઈ. આ ઘણા બધા કહે છે ને, પણ અમે પુરાવા નથી આપતા, મારો ઠાકર પુરાવા આપશે ભાઈ. જો મેં આ બેઠા ને એને ખવડાયા વગર કોઈ દી ખાધું નહીં હોય, અહીં આવવા વાળાનો કોઈ દી આઠાનો અનીતિનો મેં લેવાની વૃત્તિ નહીં રાખી હોય, અને તન મન ધનથી કદાચ આમની વાંહે જેટલું ઘસાવ્યું એટલું ઘસાણો હોય છું, અને પછી મને સમય મળ્યો છે 5 માળા આની કરીએ છે, તો આ હુરત નારાયણની સાક્ષી એવું બોલું છું કે મારી જોડીમાં જે કઈ તપ ભેગું થયું હોય એ મારો ઠાકર ખાલી કરીને તમને આપી દે, મારે કશું જોતું નથી. પણ માણસ છો, માણસની રીતે જીવજો, અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાટિયા ના ખેંચતા હોય. આ મોટો ધર્મ છે. નડે હું માનું છું કે હોય કદાચ મેલી વિદ્યા હશે, કોઈ અંત્ર તંત્ર હશે, અને એ તો મરદ માણાની પરીક્ષા થાય. રાખો તો ગમે એ રોવા માંડે. આ બધા ઘણા આઈને રોવા માંડે છે ને, બધાને કહું છું, બહેનોને કહું છું, વડીલોને કહું છું કે રોવાનું જ ના હોય. કોની આગળ રોવું હોય? રોવું હોય તો પરમાત્મા આગળ રોજો, એ ફરીથી ક્યારેય આપણી આંખમાં આંસુડું નહીં આવવા દે.
માણસ આગળ હું રોવું? એ તો ગામમાં તમે હજુ આંગળા લોહીને ઘરે પપતા તો 20 જણાને કહી દે, ક્યાંક ના કે. એટલે આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે જ્યાં દાદાએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને જો કદાચ આજ ઠાકરને એવું કહી દો કે જગત રખડીને આયા, કદાચ અમારા ભાગમાં લખ્યું હોય કે ના લખ્યું હોય, અમને ક્યાંય નિવાડો નથી મળ્યો, આજ અમારા પાપનું, અમારા નડતરનું બચકું આ સાનિધ્યમાં મૂકીને જવી છે. અને મનની નાભીથી વાપી દેજો. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલા ના નાખે તો દીવા ધૂપ બંધ કરી દો. આ મારો વિશ્વાસ બોલે છે. દીવા ધૂપ બંધ કરી દેવાના ભાઈ. કરે કરે ને કરે, અને નકર છતાંય જવાબ ના મળતો હોય તો એટલું રાખજો કે ક્યાંક હજુ આપણું ભજનમાં ખોટ છે, એટલે ઠાકર આપણી પરીક્ષા લે છે ભાઈ. બાકી પરમાત્માનો બગીચો છે ને તમે હું બધા એના ફૂલ છે. કોઈ પરમાત્મા આપણને દુખી કરે ખરો? કરે ક્યારે? આ તો નીકળી પડે ઠેલા ભરી ભરીને રવિવાર ને ગુરુવાર ને શનિવાર ને. અમને હું નડે, તમે ગામને નડો છો, કઈ નથી નડતું તમે, કઈ ના નડે. સાચી વૃત્તિથી જીવો. બીજું કે આજ વ્યસન મૂકવા તો આયા છો ને, કેટલા આયા? હાથ ઊંચો કરો. બરોબર, જાજી ગરાગી એની જ છે. પણ હું સ્વાર્થી છું ભાઈ, હું સ્વાર્થ વગર તો હું સેવા નથી કરતો. તમારે બધાને વ્યસન મૂકી જાય તો શું આપશો મને? હા કે ના તો બોલો, હું આપશો વ્યસન મૂકો તો? દારૂડિયાના આશીર્વાદ કેવા હોય, મને સડાઈ દે ને એ રવાણે. હશે આશીર્વાદ તો બોલાનો.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જાય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.